રાજકોટ જિલ્લાના જેતપુરમાં હિન્દુ સેનાએ પાલિકાના ચીફ ઓફિસર અને મામલતદારને પાઠવ્યું આવેદનપત્ર. પવિત્ર શ્રાવણ માસમાં કતલખાનાઓ અને નોનવેજની લારીઓ દુકાનો બંધ રાખવાની માંગ કરવામાં આવી. સાથે જ શ્રાવણ માસ દરમિયાન કતલખાનાઓ જડબે સલાક બંધ કરાવવાની પણ માંગ ઉઠવા પામી હતી. ત્યારે કતલખાનાઓને લારી દુકાનો બંધ નહીં થાય તો ઉગ્ર વિરોધ અને આંદોલન કરવાની હિન્દુ સેનાએ ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજરોજ શ્રાવણ માસ આગામી 25 તારીખથી ચાલુ થાય છે. એના અનુસંધાને હિન્દુ સેના જેતપુર દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને આવેદનપત્રમાં એવી માંગણી કરવામાં આવી છે કે જે જ્યાં ત્યાં જે કતલખાનાઓ છે, ઈંડા આમલેટ નોનવેજની લારીઓ ગલ્લાઓ છે એ ખુલ્લા છે, તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં. અને ખાસ કરીને એવું છે કે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં હોકળો છે, એ હોકળાની અંદર આખા જેતપુરનો જેટલા પણ કતલખાના છે એનો બધાનો વેસ્ટેજ છે ને ત્યાં ઠલાવવામાં આવે છે. તો એ નગરપાલિકા દ્વારા ખાસ એની નોંધ લે અને બંધ કરાવે.
આજરોજ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આપણે એક આવેદનપત્ર આપ્યું છે, જે આપણી એક જાતની પરંપરા જેવું થઈ ગયું છે કે જ્યારે પણ શ્રાવણ માસ આવતો હોય ત્યારે આપણે બધા હિન્દુ સંગઠનો, હિન્દુઓ બધા ભેગા મળી અને આવેદનપત્ર આપતા હોય કે શહેરમાં જાત ગલીએ ને ગલીએ જે રેકડીઓ અને લારી ગલ્લાઓમાં માંસ મટન ને ઈંડાઓની લારીઓ વધી ગઈ છે એને બંધ કરાવવામાં આવે. આવી દર વર્ષે આપણે તંત્રને રજૂઆત કરીએ છીએ. એ જ રીતે આ વખતે રજૂઆત કરેલી છે કે પવિત્ર શ્રાવણ માસ આવે છે તો આપ ધ્યાન આપો અને હિન્દુઓની લાગણીનું સન્માન થાય અને આ બધી વસ્તુઓ બંધ થાય એવી રજૂઆત કરેલી છે. અને આપણે અલ્ટિમેટમ આપેલું છે કે જો અમે અત્યારે રજૂઆત કરીએ છીએ, અમે તમને ફરી પાછા શ્રાવણ મહિનાના આગલે દિવસે મળશું ત્યારે આપણે આપની પાસેથી જવાબ માંગવામાં આવશે કે આપે શું કાર્યવાહી કરી. અમને જો યોગ્ય સંતોષકારક કામગીરી નહીં મળે તો અમે જાતે હવે વિરોધ પ્રદર્શનમાં ઉતરશું અને એમ કરતા કોઈ પણ વસ્તુ બનવાકાર થશે તો એની જવાબદારી તંત્રની રહેશે. આવી આપણે રજૂઆત કરેલી છે.